ગુજરાતમાં કોરોનાએ પ્રવેશ કર્યો છે. ખાસ કરીને મેટ્રો સિટી અમદાવાદમાં અત્યાર સુધીમાં સૌથી વધુ કોરોનાના કેસ નોંધાયા છે. 13 એક્ટિવ કેસ સાથે અમદાવાદ રાજ્યનું સૌથી વધુ કોરોના કેસ ધરાવતું શહેર બન્યું છે. ગઈકાલે અમદાવાદમાં 7 કેસ નોંધાયા હતા, જેમાંથી દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી સામે આવી છે. આ તમામ કોવિડ પોઝિટિવ દર્દી વિદેશ પ્રવાસથી પરત અમદાવાદ આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત આજે પણ અમદાવાદમાં 3 મહિલા અને 3 પુરુષોને કોરોના પોઝિટિવ આવ્યો છે, જેમાંથી 3 વ્યક્તિની વિદેશ પ્રવાસની હિસ્ટ્રી સામે આવી છે. ગાંધીનગરમાં પણ હાલ એક્ટિવ કેસ નોંધાયા છે, જેમાંથી 2 મહિલા અને 1 પુરુષ દક્ષિણ ભારતના પ્રવાસેથી પરત ફર્યા હોવાનું જાણવા મળ્યું હતું. તેમ છતાં અમદાવાદ એરપોર્ટની ઘોર બેદરકારી સામે આવી છે, જેણે ટ્રાવેલ હિસ્ટ્રી છતાં એરપોર્ટ ઓથોરિટી ઊંઘતું ઝડપાયું છે. રોજના હજારો મુસાફરો વિદેશ પ્રવાસીઓનું ચેકિંગ કરવામાં આવતું નથી અને પ્રવાસીઓનું ચેકિંગ કર્યા વગર જ પ્રવેશ મેળવી રહ્યા છે, જેથી અમદાવાદમાં વધુ કેસો આવે તેની ભય લોકોને સતાવી રહ્યો છે.
ફરીથી દસ્તક દીધી છે, તેમાં પણ ગુજરાતમાં કોરોનાના કેસ એક્ટિવ થયા છે. અમદાવાદમાં 13 જેટલા કેસ પોઝિટિવ છે. ત્યારે અત્યારે હાલ અમે અમદાવાદ એરપોર્ટ ખાતે છીએ. અમદાવાદ એરપોર્ટ ખાતે અત્યારે હાલ જેટલા પણ મુસાફરો આવી રહ્યા છે તે મુસાફરોનું ટેસ્ટિંગ કરવામાં આવી નથી રહ્યું, કારણ કે જે પ્રકારથી કોરોનાના કેસ આવ્યા અને તેમાં પણ જે કોરોના પોઝિટિવ છે તેમની ટ્રાવેલ હિસ્ટ્રી અત્યારે હાલ જોવામાં આવી રહી છે, પરંતુ તેમનું ટેસ્ટિંગ નથી થયું અને તેના જ કારણે જે પોઝિટિવ કેસ છે તે અમદાવાદમાં પ્રવેશ્યો. જો કે ભૂતકાળમાં જ્યારે એરપોર્ટ પર ટેસ્ટિંગ કરવામાં આવતા હતા ત્યારે મહદઅંશે કોરોનાને અમદાવાદમાં આવતા રોકી શકાતું હતું, પરંતુ અત્યારે હાલની સ્થિતિ જોતા જેટલા પણ મુસાફરો અમદાવાદ એરપોર્ટ પરથી આવી રહ્યા છે તે કોઈ પણ મુસાફરોનું ટેસ્ટિંગ અત્યારે હાલ કરવામાં નથી આવી રહ્યું ને જેના જ કારણે અમદાવાદીઓમાં પણ ભય જોવા મળી રહ્યો છે, ગુજરાતમાં પણ ભય જોવા મળી રહ્યો છે, કારણ કે અલગ અલગ રાજ્યોમાંથી લોકો અહીંયા આવતા હોય છે અને તેમાં પણ જો પોઝિટિવ કેસ અમદાવાદમાં આવી જાય તો તે કેસ આવ્યા બાદ અમદાવાદમાં પોઝિટિવ કેસ વધવાનો જે ખતરો છે તે પણ બની રહ્યો છે અને તેના જ ભાગરૂપે લોકોનામાં પણ ભય જોવા મળી રહ્યો છે. જો કે અત્યારે હાલ કોઈપણ પ્રકારની વ્યવસ્થા અહીંયા જોવા નથી મળી રહી અને તેના જ કારણે લોકો જે છે તે કોઈ પણ ટેસ્ટ કરાવ્યા વગર અમદાવાદમાં પ્રવેશી રહ્યા છે. જો આ જ પ્રકારથી ચાલતું રહ્યું તો અમદાવાદમાં કોરોનાના કેસ ક્યાંક ને ક્યાંક વધી પણ શકે છે અને જો એરપોર્ટ અત્યારથી જ જે કોરોનાના ટેસ્ટિંગ છે તેની શરૂઆત કરે તો મહદઅંશે કોરોનાને અમદાવાદમાં આવતો આપણે અટકાવી શકીએ છીએ. કેમેરામેન અજય નીલવાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
આગળ વાત કરીએ, જેટકો દ્વારા 12,224 જગ્યા માટે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરી હતી. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં સતી.